સુજ્ઞ વાલીશ્રી, હું શ્રી વિદ્યારંભ શૈક્ષણિક સંકુલનું પ્રાંગણ, મારે ત્યાં ચાલતા ગર્લ્સ વિભાગ વિશે માહિતી આપું છું. અમારે ત્યાં ધોરણ 6થી 12 માટે સંપૂર્ણ ગર્લ્સ કેમ્પસ અલગ જ છે. આ જુઓ, શ્રી ભગવદ્ ગીતાજીના શ્લોકનું પઠન કરતી વિદ્યાર્થીની બહેનો. માત્ર બહેનોનું કેમ્પસ અલગ હોવાને લીધે આપ જોઈ શકો છો, દીકરીઓ સારા શિક્ષણની સાથે ઉત્તમ સંસ્કાર લઈ શકે છે, જે દીકરીઓ માટે ખૂબ જ મહત્ત્વની બાબત છે. અમે દરેક ગામમાંથી માત્ર દીકરીઓ માટેની જ અલગ બસની વ્યવસ્થા કરી છે. આ જુઓ, ઉત્તમ સંસ્કારની સાથે આધુનિક શિક્ષણ મેળવતી સંસ્થાની બાળાઓ. ભવિષ્યમાં જો કોઈ વિદ્યાર્થીની એન્જિનિયરિંગ ફિલ્ડ સિલેક્ટ કરે છે તો તેનો બેઝ અહીંથી જ કમ્પ્લીટ થાય છે. આ અમારી કોમ્પ્યુટર લેબ. હાલ આપ જાણો છો કે દીકરીઓ IT ક્ષેત્રે બહોળી સફળતા પ્રાપ્ત કરતી થઈ છે, ત્યારે સ્કૂલ ટાઈમથી જ એમને આ ક્ષેત્ર વિશે સમજણ પ્રાપ્ત થાય એના માટે અમે ધોરણ 6થી જ તેમને લેંગ્વેજના એટલે કે કોડિંગના ક્લાસીસ કરાવીએ છીએ, કે જે શહેરના બાળકોને અલગથી તેમના ક્લાસીસ જોઈન્ટ કરવા પડે છે અને ઊંચી ફી ચૂકવવી પડે છે, જ્યારે અમારે ત્યાં તે ફ્રી ઓફ કોસ્ટ જ થાય છે. માત્ર દીકરીઓના ક્લાસરૂમ હોવાથી ક્લાસરૂમમાં શાંતિ રહે છે, દીકરીઓને ક્લાસવર્ક કરવામાં સરળતા રહે છે અને ખોટું કોઈપણ જાતનું ડિસ્ટર્બન્સ ઊભું થતું નથી, જે ખૂબ જ અગત્યનું છે. આ જુઓ, અમારી વિવિધતાપૂર્ણ હરીફાઈ. એનું આયોજન પણ એવા જ વિષય વસ્તુ પર કર્યું છે કે જેનાથી પણ દીકરીઓને જીવનલક્ષી મૂલ્ય શિક્ષણ મળી રહે અને પોતાનો વ્યક્તિત્વ વિકાસ સાધી શકે. સમૂહ પ્રાર્થના એ શિક્ષણનો એક અગત્યનો ભાગ છે કે જ્યાં વિદ્યાર્થીનીઓ પુસ્તક સિવાયના અનેકવિધ કૌશલ્ય પ્રાપ્ત કરે છે. એમાં પણ દરેક દિન વિશેષને લગતી મહત્ત્વની પ્રવૃત્તિઓ વિદ્યાર્થીનીઓને ભારતનો હિન્દુ સાંસ્કૃતિક વારસો આપે છે. વિદ્યાર્થીની બહેનોને આ દરેક પ્રવૃત્તિની સાથે આર્ટ વર્કમાં પણ ખૂબ જ ઇન્ટરેસ્ટ હોય છે અને હાલના સમયમાં વિદ્યાર્થીનીઓ ડિઝાઇનિંગ ફિલ્ડમાં ખૂબ સારું વર્ક કરે છે, તો તેના માટેની પણ બેઝિક તૈયારીઓ વિદ્યાર્થીનીઓને કરાવવામાં આવે છે. જેમાં ઘણી એવી વિદ્યાર્થીનીઓ છે જે થિયરીમાં થોડી નબળી જણાતી હતી, પરંતુ આ ફિલ્ડમાં ખૂબ જ સફળ રહી છે. આ ઉપરાંત કોઈપણ એજ્યુકેશનલ પોઈન્ટને સારી રીતે સમજવા માટે સ્માર્ટ ક્લાસ, વિદ્યાર્થીનીઓ હિન્દુ ધાર્મિક સંસ્કારો પ્રાપ્ત કરી શકે તેવી ઇવેન્ટ્સ, સેવાકીય પ્રવૃત્તિઓ, માત્ર પિકનિક જ નહીં પરંતુ તેમની સાથે સાથે વિદ્યાર્થીનીઓને એજ્યુકેશનલ નોલેજ પણ મળી રહે તેવા પ્રવાસ આયોજનો, ત્યારબાદ તેઓ ખરા અર્થમાં સામાજિક મૂલ્યોને સમજી શકે, વિકટ પરિસ્થિતિનો સરળતાથી સામનો કરી શકે તેવા વિચારોનું આરોપણ, પ્રકૃતિનું જતન અને સંરક્ષણ જેવા વિષયોને વાચા આપતી ઇવેન્ટ્સ. આમ અનેકવિધ ક્ષેત્રે આપણી દીકરીઓનો માનસિક, સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક વિકાસ થાય તેવા અઢળક પ્રયત્નો મારા પ્રાંગણમાં મેં થતા જોયા છે.
માત્ર દીકરીઓ માટેનું સંપૂર્ણ અલગ કેમ્પસ કે જ્યાં આપણી દીકરી કોઈપણ જાતની માનસિક ચિંતા વગર ખુલ્લા મને ભણી શકે અને પેરેન્ટ્સ પણ કોઈપણ જાતની ચિંતા કે નિશ્ચિત બનીને પોતાની લાડકી દીકરીને મોકલી શકે. આ ઉપરાંત અમારા સફળ પરિણામ વિશે તો આપ જાણો જ છો. વર્ષ 2022માં ટેન્થના 47 સ્ટુડન્ટ્સમાંથી 16 સ્ટુડન્ટ્સ કે જેમને 90 અપ પીઆર છે, જેમાં 99.72 સાથે ફર્સ્ટ રેન્ક મેળવનાર પણ વિદ્યાર્થીની જ હતી, જેના મેથ્સમાં પણ 100માંથી 100 માર્ક્સ આવ્યા હતા. આમ અમારી શાળામાં બહેનોનું કેમ્પસ અલગ જ હોવાથી તેમને એક અલગ જ એન્વાયરમેન્ટ મળે છે, જેથી તેઓ વધુ સારી રીતે અભ્યાસ કરી શકે છે અને પોતાના જીવનમાં પ્રગતિ કરી શકે છે. ઓકે, ચાલો ફરી મળીશું. Have a nice day. જય શ્રી કૃષ્ણ.